ભુજમાં ચાલી રહેલી કથાના મુંદ્રાના યજમાનને આપવામાં આવેલ ઉતારામાં ચોર ઈશમોએ લાખોની મત્તા પર હાથ સાફ કરી લેતા મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. ત્યારે મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો અનુસાર જીગર શૈલેષભાઈ પંડ્યા છેલ્લા ત્રણ દિવસથી ભુજના પ્રમુખ સ્વામીનગરમાં પુષ્કરણા અને ભાટિયા સમાજવાડી પાછળ મેદાનમાં ચાલી રહેલી સમાજની ભાગવત કથામાં તેઓ યજમાન તરીકે જોડાયા છે. આ કથાના યજમાનોને કે જેઓ બહારથી આવેલ છે તેમણે વ્યવસ્થાપકો તરફથી જુદા જુદા સ્થળે ખાલી મકાનોમાં ઉતારા આપવામાં આવેલ છે, જેમાં ફરિયાદીને મુન્દ્રા રોડના મેહુલ પાર્ક નજીક સહજાનંદ પાર્કના એક ખાલી બંગલામાં ઉતારો આપવામાં આવેલ હતો. આ પરિવાર સવારના કથામાં ગયેલ અને રાતે પરત આવીને તપાસ કરતા ઘરમાં તમામ સામાન વેરવિખેર હાલતમાં જોવા મળી આવ્યો હતો. વધુ તપાસ કરતા આ મકાનમાંથી અંદાજે તેરથી ચૌદ તોલા સોનાના વિવિધ ઘરેણાં તથા ત્રીસથી પાંત્રીસ હજાર રોકડાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી દીધી છે.